બનાસકાંઠા જીલ્લાના ખેડૂતોના પડતર પ્રશ્નોની માંગણીઓને લઈ બનાસકાંઠા જિલ્લાના ખેડૂત આગેવાનોએ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને ગાંધીનગર પીઠલ ભવન ખાતે જઈ આવેદનપત્ર પાઠવી અલગ અલગ મુદ્દાઓની રજૂઆત કરવામાં આવી. વિક્રમ આચાર્યની સાથે Amrat Acharya, Gujarat Nirman news bureau report, Banaskantha.
બનાસકાંઠાના વિવિધ 9 પ્રશ્નોને લઈને, પડતર પ્રશ્નોને લઈને આજે ગાંધીનગર સર્વણ સંકુલ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યા છે. મુખ્યમંત્રી સાહેબ હોય, કૃષિમંત્રી હોય, નર્મદા ખાતાના મંત્રી કુંવરજી બાવળિયા હોય, એમને બધાને અમે લેખિતમાં રજૂઆત કરી છે. બનાસકાંઠાના 9 મુદ્દા ઉપર ચર્ચા કરી છે. ગુજરાતના વિવિધ મુદ્દાઓ ઉપર પણ ચર્ચા કરી છે. એની અંદર પાણી સતત ચાલુ રાખવામાં આવે, સુજલામ સુફલામ કાયમી ચાલુ રાખવામાં આવે, ભારતમાલાના જે ખેડૂતો અસરગ્રસ્ત છે એમને વળતર આપવામાં આવે, નર્મદાનું જે વળતર બાકી છે એમને વળતર આપવામાં આવે, જે આટલા પશુઓના મોત થયા છે એની અંદર ગાયના 35,000 રૂપિયા અને ભેંસના 1 લાખ રૂપિયા પેટે વળતર આપવામાં આવે, ખેડૂતોને 0 ટકાથી 10 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે. આવા 9 પ્રશ્નો ઉપર અમે અત્યારે લેખિત રજૂઆત કરી છે અને ટૂંક સમયની અંદર એનો નિર્ણય આવે એવું સરકારની પાસે અમે અપેક્ષા રાખીએ છીએ. જય જવાન, જય કિસાન.
કિસાન. આજે ઘણા બધા ખેડૂતોના પડતર પ્રશ્નો હતા. પાણીનો પ્રશ્ન હોય, મીટરનો પ્રશ્ન હોય, ભારતમાલા રોડનો પ્રશ્ન હોય, આવા ઘણા બધા બનાસકાંઠાના પણ પ્રશ્નો હતા. એના અનુસંધાને અત્યારે આપણા મુખ્યમંત્રી સાહેબ શ્રીની કાર્યાલયે અમે આવેદનપત્ર આપેલું છે. આપણા કુંવરજી બાવળિયા સાહેબને પણ આવેદનપત્ર આપેલું છે. સાથે સાથે અમારી માગણી મેઇન હતી કે સુજલામ સુફલામ સતત ચાલુ રહેવી જોઈએ અને નર્મદા વિભાગની અંદર જે મશીન હટાવવાની વાત કરેલી છે એ ખેડૂતોને પાણી મળવું જોઈએ, સતત ખેડૂતોને પાણી મળવું જોઈએ. એના અનુસંધાને પણ અમે રજૂઆત કરેલી છે. સાથે સાથે ભારતમાલાના રોડના જે ખેડૂતો અસરગ્રસ્ત થયેલા છે એમને ઊંચામાં ઊંચું વળતર મળવું જોઈએ, આના અનુસંધાને પણ અમે આની રજૂઆત કરેલી છે. સરકારશ્રી તાત્કાલિક આની નોંધ લે એવી અમારી બનાસકાંઠાના ખેડૂતોની માગણી છે. જય જવાન, જય કિસાન.
નમસ્કાર સાથીઓ, હું ભરતસિંહ ઝાલા, ખેડૂત અગ્રણી. સમગ્ર ગુજરાતના ખેડૂતોને છેલ્લા 10 વર્ષથી કુદરતી આપત્તિના કારણે દર વર્ષે દરેક ખેડૂતોને 2-2 લાખ રૂપિયાનું નુકસાન થાય છે, તેમ છતાં કદાપી વળતર મળ્યું નથી. તે હેતુથી અમારી પહેલી જ માંગણી છે કે 30 એપ્રિલ સુધીમાં તમામ ગુજરાતના ખેડૂતોને લોન લીધી હોય કે ન લીધી હોય, દેવાદાર હોય કે ન હોય, તમામ ખેડૂતોના ખાતામાં 30 એપ્રિલ સુધીમાં 2-2 લાખ રૂપિયાની આર્થિક મદદ કરે. બીજી માગણી અમારી સ્પષ્ટ છે કે ગુજરાતના તમામ સર્વે નંબરમાં સરકારી ખર્ચે સિંચાઈ સુવિધા પૂરી પાડવામાં આવે. મીટર પ્રથા બંધ કરીને માત્ર 51 રૂપિયા ટોકન ફી લઈને વીજળીની સુવિધા આપે અને દિવસે 14 કલાક વીજળી આપવામાં આવે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના અંતર્ગત ખેડૂતોને પાક વીમાના પૈસા આપ્યા નથી તો એ પૂરા પૈસા આપવામાં આવે. સ્વામિનાથન કમિશનની ભલામણો મુજબ છેલ્લા 14 વર્ષથી સમગ્ર દેશના અને રાજ્યના ખેડૂતો સંઘર્ષ કરી રહ્યા છે, તેમ છતાં કદાપી ઉત્પાદનના ભાવ પૂરા મળતા નથી. તો નામદાર સુપ્રીમ કોર્ટે ચિંતિત થતા હુકમ કર્યો હતો કે તમામ સરકારની દિશા ખોટી, કેમ નથી બનતી કૃષિ નીતિ? તો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સાથે મળીને યોગ્ય કૃષિ નીતિ બનાવે. હાલના જે ટેકાના ભાવ છે એનાથી બમણા ભાવ કરી અને દર 5 કિલોમીટરની અંતરમાં ખેડૂતોનું જે ઉત્પાદન છે એની ખરીદી કરવામાં આવે. અત્યારે ખેડૂતોએ જ્યારે જીરું વાવ્યું ત્યારે 20 કિલોના 19,000 રૂપિયા, અત્યારે 4,000 રૂપિયામાં કોઈ જીરું લેવા નથી. ખેડૂતોએ જ્યારે ઘઉં વાવ્યા ત્યારે 20 કિલોના 1,000 રૂપિયા, અત્યારે ઘઉંના ભાવ આવતા નથી. એટલે કપાસ ખેડૂતોને ઓછામાં ઓછા કપાસના 2,500 રૂપિયા હોવો જોઈએ, એરંડાના 2,500 રૂપિયા હોવો જોઈએ, મગફળીના 2,500 રૂપિયા હોવો જોઈએ. ગુજરાતનો ખેડૂત પાયમાલ થતો જાય છે. એવામાં લોકસભાની જે ચૂંટણી આવે એ દરમિયાન અમે સરકારને ખાસ વિનંતી કરવી છે કે સરકાર તાત્કાલિક અસરથી કેબિનેટની બેઠક બોલાવે અને તમામ ખેડૂતોના ખાતામાં 2-2 લાખ રૂપિયા નાખે અને કાયમી યોગ્ય નીતિ બનાવવા માટે કેન્દ્ર સરકારમાં યોગ્ય ભલામણ કરે, જેથી કરીને દેશના અને રાજ્યના ખેડૂતોની સમસ્યાનો ઉકેલ આવે. જય હિન્દ, જય ભારત.